હે ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા મિની બ્લોગમાં. મિની બ્લોગ એટલે શોર્ટ વીડિયો આપણે મૂકવાના છીએ. તો અમે ગયા હતા બંસલ મોલ. હેલો, ભારત માતા કી જય. હાય. તો અમે છે ને બંસલ મોલમાં ગયા હતા, કેમ કે થોડી ઘણી વસ્તુ લેવાની હતી. તો અહીંયા જો, કેમ કે છે ને નાવાનો સાબુ ને એવું બધું પતી ગયું હતું, થોડું પૌવા ને એવું બધું લેવાનું હતું, મગ ને દાળ ને એવું બધું, તો લઈને પહોંચી. તો અહીંયા જો થેલી આવી ગઈ છે અમારી, અને થેલી છે ભાઈ શિયમાની, વિશાખાપટ્ટનમની. જો, તો અહીંયા પહેલાં તો છે ને ફિનાઇલ નહોતું, તો એ ફિનાઇલ લઈ લીધું છે આપણે. અને બાકી અહીંયા થેલો ભર્યો છે, એમાં દેખાતું હશે તમને નાસ્તો છોકરાઓ માટે હોય ને. હજી આ બધું છે ને ઠંડુ ઠંડુ છે, એસીમાંથી આવ્યું ને એટલે. તો અહીંયા જો, પહેલાં તો લેવાના હતા સોસ, તો એ લઈ લીધા છે બે. પીઝા પાસ્તા સોસ છે, એક ટોમેટો સોસ છે. અહીંયા નાવાનો સાબુ નહોતો, તો એ પણ લઈ લીધો છે આપણે નાવાનો સાબુ. અને અહીંયા મગ, પછી અડદની દાળ છે. અહીંયા છે અજમા, જે આપણે છાશનો મસાલો બનાવવામાં નાખવાનો છે. અને પૌવા નહોતા, પૌવા આવી ગયા છે. રવો લેવાનો હતો, તો હમણાં ઉત્પમ ને એવું ખાવું હોય છોકરાઓને એટલે રવો. પછી અહીંયા લઈ લીધા છે થોડાક દાળિયા, અને માન્યાબેને એમના માટે લીધી છે કિસમિસ. અને આ જો મીસુબેને માથામાં નાખવા રિંગ લીધી છે આવી. બાકી છે અહીંયા બસ પેકેટ્સ ફૂડ, નાસ્તો છોકરાઓનો. આ ભૂંગળા છે ને ઓલા છે આપણે શું કહેવાય ફુદીનાવાળા, તો બહુ મસ્ત આવે છે, તો એ લઈ લીધા છે. ને વેફર ને આમ તે ને બાકી માન્યાબેન હોય એટલે ચોકલેટ ન હોય એવું બને નહીં. અને લઈ લીધા છે આપણે ખાખરા. તો બસ આ હતી આપણે આજની shopping. અને અહીંયા મીશુબેન અમારા શું કરે છે? જો, શું કરે છે મીશુ?
લીચી દો.
<laughs> તો જો લીચી કેટલો ટાઈમ થી ખાવી હતી બેને, તો લીચી લઈને આવી ગયા છે આપણે. તમે કીધું ધોઈ નાખશે જ, એટલે કેમ કે ઉપર ઓલી હોય ને બહાર ધૂળવાળી ને એટલે તો ધોઈ નાખે પછી ખાશે બે. થોડીક વાર ફ્રીજમાં મૂકી દો ઠંડુ. તો આપણો નાનકડો એવો વીડિયો. આવજો, બાય બાય, મળશો એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ બધાને.